ભુજ ખાતે સંકલન સહ ફરિયાદી સમિતિની બેઠક મળી. ભુજ ખાતે યોજાયેલી સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠકમાં પ્રજાની સમસ્યાઓને સમય મર્યાદામાં નિવારવા જિલ્લા કલેક્ટરની તાકીદ. પાણી, સિંચાઈ, શિક્ષણ, સફાઈ, દબાણ તેમજ રસ્તા સહિતના મુદ્દા પર ધારાસભ્યો તથા જિલ્લા પંચાયત પ્રમુખ દ્વારા રજૂ કરાયેલા પ્રશ્નોની સંકલન બેઠકમાં સમીક્ષા કરાઈ હતી. કચ્છ જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર કચેરી ભુજના સભાખંડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્યો તથા જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના પદાધિકારીઓ દ્વારા પાણી, સિંચાઈ, રસ્તા, ખનીજ ચોરી તથા શિક્ષણ સહિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રશ્નો અંગે જરૂરી સમીક્ષા કરી કલેક્ટર દ્વારા સંબંધિત વિભાગોને સમયમર્યાદામાં યોગ્ય કાર્યવાહી કરવા તેમજ પ્રજાને પડતી સમસ્યા પર તાત્કાલિક ધોરણે નિવારવા સૂચનાઓ આપવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.